સૂર્ય છે એ કોણ છે? યુવરાજ. અને સુહાની શું છે? પૃથ્વી. બરોબર છે. હવે જો પૃથ્વીની ગતિ સૂર્ય ફરતે કેવી હોય? તો સુહાની ધરી ભ્રમણ કરતો, ધરી ઉપર ફરતો કેમ ફરે? હા, તો એને કહેવાય ધરી ઉપર પૃથ્વીનું ફરવું. બરાબર. હવે પૃથ્વી સૂર્ય ફરતે કેમ ફરે છે? હાલો ફરો તો સુહાનીબેન. હા, જો પૃથ્વી પોતે પણ ફરે છે અને સાથે સાથે સૂર્ય ફરતે પણ એક રાઉન્ડ પૂરું કરશે. પોતે ફરશે એના કેટલો ટાઈમ લાગશે? 24 કલાક. અને સૂર્ય ફરતે ફરતા એને કેટલો સમય લાગશે? 365 દિવસ લાગશે. બરાબર છે. તો પાછી સુહાની એની જગ્યાએ આવી એટલે કેટલા દિવસ પૂરા થયા એને? 365 દિવસ લાગશે પૃથ્વીને. સમજાઈ ગયું? બરાબર છે. હવે આવે છે ચંદ્ર. બરાબર છે. તો ચંદ્ર છે એ કોનો ઉપગ્રહ છે? પૃથ્વીનો ઉપગ્રહ છે. એટલે પ્રગતિ કોણ છે? ચંદ્ર. બરાબર છે. હાલો સુહાની, હળવું હળવું હો, પૃથ્વી પરિભ્રમણ હળવું. જો આવી ઘટના થાય છે કે પૃથ્વી છે એ પોતે ફરે છે, બરાબર છે. પૃથ્વી પોતે ફરે છે, સૂર્યની આજુબાજુ ફરે છે, અને ચંદ્ર છે એ પોતે ફરે છે અને પૃથ્વીની આજુબાજુ ફરે. સમજાઈ ગયું? તો આવી કાંઈક ઘટના પૃથ્વી છે અને ચંદ્ર વચ્ચે થાય છે. બરાબર છે, આપણા અવકાશમાં. સરસ, બેસી જાઓ.